હોય ત્યારે પંદર ભાવનગર બોટાદ લોકસભા બેઠક પર ઉમેદવારી પાછી ખેંચ્યા બાદ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ઉમેદવારી ખેંચવાના અંતિમ દિવસે કોઈ પણ ઉમેદવારી ફોર્મ પાછું ખેંચાયું ન હતું અને ચકાસણી દરમિયાન ઓગણીસ પૈકીના છ ફોર્મ રદ થતા હવે કુલ તેર ઉમેદવારો મેદાનમાં હોવાનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. હવે ભાજપ, કોંગ્રેસ, અપક્ષ અને મળી કુલ તેર ઉમેદવારો ચૂંટણી મેદાનમાં રહેશે. આમ એકત્રીસ વર્ષથી ભાજપનો ગઢ રહેલી આ બેઠક પર ભાજપ અને India ગઠબંધનમાં ઉમેદવારી વચ્ચે ખરાખરીનો જંગ જામશે.
આજ બપોરે ત્રણ વાગે જે સમયમર્યાદા હતી તે પૂરી થઈ છે અને આપણા મત વિભાગની અંદર એક પણ ફોર્મ પાછું ખેંચાયું નથી. એટલે હવે આપણી સાથે તેર ઉમેદવારો રહેશે, ત્રણ રાષ્ટ્રીય પક્ષોના, પાંચ અમાન્ય રજિસ્ટર્ડ પાર્ટીઓના અને પાંચ અપક્ષો. એમાં લગભગ ત્રીસ ફોર્મ ભરાયા હતા ઓગણીસ ઉમેદવારોના તરફેણમાં. એમાં અગાઉ મેં આપે કહ્યું એ પ્રમાણે પાંચ ફોર્મ ચકાસણી વખતે અમાન્ય થયા હતા. એટલે બાકીના જે ઉમેદવારો રહ્યા એ લોકોના એક એક ઉમેદવાર એવા હતા કે એને એક કરતાં વધારે ફોર્મ ભરેલું હતું, એટલે એ ગણતા હવે તેર ઉમેદવારો આપણી પાસે રહે છે.
સમાચારમાં આગળ વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠા લોકસભા બેઠકની ચૂંટણીમાં ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો અંતિમ દિવસ હોય ત્યારે ખાસ.